નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. વરાછા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજતા મંગલમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો 26મો વાર્ષિક પાટોત્સવ તેમજ સ્વામિનારાયણ મિશન ઘનશ્યામ મહારાજનો છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં 20 જેટલા યજ્ઞકુંડનું આયોજન કરવામાં આવ્યું હતું. વરાછા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા મંગલમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો 26મો વાર્ષિક પાટોત્સવ તેમજ શ્રી સ્વામિનારાયણ મિશનમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજનો છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેમાં આજરોજ ગુરુ પરમ પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામીનો પ્રેરણાથી શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ દ્વારા મંદિરના પ્રતાંગણમાં ભવ્યથી ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા છે.
મારું નામ સાધુ ગુણસાગર દાસજી સ્વામી, ગુરુ પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણ દાસજી સ્વામી. આ શ્રી સ્વામી મંદિર કલાકુંજમાં મંગલમૂર્તિ ઘનશ્યામ મહારાજનો 26મો વાર્ષિક પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ નિમિત્તે મારા ગુરુજી પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણ દાસજી સ્વામીની પ્રેરણાથી આજે રવિવારનો રજાનો દિવસ હોવાથી ભજનાત્મક વિશેષ કાર્યક્રમ થાય, હરિભક્તોને સુખ આવે અને સર્વ જે હિતાવ અર્થે આજે સુંદર મજાનું યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આજે સ્વામિનારાયણ ભગવાને જે પ્રણાલિકા પ્રમાણે જે જેતલપુરમાં ડભાણમાં યજ્ઞ કર્યો, એ ન્યાયે આજે જનમંગલ હોમાત્મક યજ્ઞ આ કલાકુંજ ખાતે સવારે 9 થી 12 અને બપોર પછી 4 થી 7 કલાક દરમિયાન આ યજ્ઞ ચાલુ છે. આ યજ્ઞ શ્રી સ્વામી મંદિર કલાકુંજના વિશાળ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવેલો છે.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર.